મમ્મી, આજે શેનો પ્રોગ્રામ છે?
બટેટાવડા બોમ્બે સ્ટાઇલ. આજે બોમ્બે સ્ટાઇલ બટેટાવડા બનાવવાના છે, જે ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને બનાવવાય સહેલા છે. બનાવવાની રીત થોડી અલગ છે, પણ ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. તો ચલો આજે એની રેસીપી બતાવું. પાંચસો ગ્રામ બટેટા લીધા છે, એને બાફી અને છુંદો કરી લેવો. આ વડાને ટેસ્ટી બનાવતો મસાલો બનાવીએ, જેમાં લસણનું પ્રમાણ વધારે લેવાનું છે. તો પાંચસો ગ્રામ બટેટામાં ત્રણથી ચાર ગાંઠિયા લસણના લેવાના છે, આઠથી દસ મરચી, આદુ મોટો ખાંગડો, ધાણા અને લીમડો પણ વધારે લેવાનો છે. તો આદુ, મરચી, લસણ અને લીમડાને ખાંડી અને એની ચટણી બનાવીએ. આ રીતે ચટણી તૈયાર કરી લેવાની છે. આદુ, લસણ, મરચી અને લીમડો નાખીને અને થોડા લીમડાને આ રીતે કટ કરી લેવાનું છે. હવે આપણે એનો વઘાર કરવાનો છે. તો બે પાવડા તેલ મૂકીએ, એમાં રાઈ ઉમેરવાની છે અને આ મીઠા લીમડાના પાન થોડા કટિંગ કરીને, રાઈ તતડી જાય એટલે થોડી ચપટી હિંગ અને ચપટી હળદર અને જે આપણે આ ચટણી તૈયાર કરી છે એ ઉમેરવાની અને થોડા ધાણા. હવે આ બધું સરસ મજાનું આમાં થોડી વાર માટે ચડવા દેવાનું છે. ચલો, આ વઘાર હવે તૈયાર છે. આને આપણે આજે તૈયાર કરેલા બટેટાના માવામાં ઉમેરવાનું છે. હવે આમાં જરૂર મુજબ મીઠું ઉમેરવાનું છે અને જો તીખું ઓછું લાગે તો થોડી મરચી ઉમેરવાની. બાકીનો વધારાનો કોઈ જ મસાલો ઉમેરવાનો નથી. ખાંડ, લીંબુ, ધાણા, મરી, વરિયાળી એવું કંઈ જ ઉમેરવાનું નથી. આ આ મસાલાથીને આ વડા ખૂબ ટેસ્ટી બનશે. તો આ બધું જ હજી ગરમ છે એટલે થોડું ઠંડુ થવા દેવાનું. હવે આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે.
અને પછી તેના મનગમતા આકારના ગોળા તૈયાર કરવાના છે. તેલ ગરમ મૂકી અને હવે ભજીયાનું બેટર તૈયાર કરીએ. એમાં જરૂર પ્રમાણે ચણાનો લોટ લેવાનો છે. બે ચમચી જેટલો ચોખાનો લોટ નાખવાનો છે, જેનાથીને જે વડાનું પડ આવે ને એ ક્રિસ્પી અને સોફ્ટ બનશે. તો બે ચમચી ચોખાનો લોટ, ચપટી હળદર, ચપટી હિંગ, થોડો ભજીયાનો સોડા એક ચપટી જેટલો અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે થોડું પાણી નાખી અને બેટર તૈયાર કરીએ. થોડું થોડું પાણી ઉમેરવું, નહીંતર ગાંઠા રહેવાનો. તો વધારે જાડું પણ નહીં અને પતલું પણ નહીં, એ રીતનું બેટર તૈયાર કરવાનું છે. ચલો, ભજીયાનું બેટર તૈયાર છે બટેટા વડાનું. એ વધારે જાડું પણ નહીં અને પતલું પણ નહીં, આ રીતનું રાખવાનું છે. તૈયાર છે બોમ્બે સ્ટાઇલ બટેટા વડા, જે ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. તો ચલો, એક વડું તમને તોડીને બતાવું છું. તો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને એકવાર મારી રીતે બનાવેલ બોમ્બે સ્ટાઇલ વડા જરૂર બનાવજો. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.